હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે જુનિયર કલાર્ક અને ફાયરની વિવિધ જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે, તેમાં લાયકાતની શું જરૂર પડશે, તમારે ફોર્મ કઈ રીતના ભરવાનું છે, કઈ વેબસાઇટ ઉપરથી તમારે ફોર્મ ડાઉનલોડ કરવાનું છે, કયા એડ્રેસ ઉપર મોકલવાનું છે, તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં જો તમે સરકારી ભરતી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય અને ગુજરાતમાં આવતી તમામ ભરતી અને યોજનાની અપડેટ તમારા મોબાઈલ સુધી મેળવવા માંગતા હોય તો હમણાં સરકારી ભરતી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી રેગ્યુલર અપડેટ તમને મળતી રહે. જેવી રીતના તમે જોઈ શકો છો મિત્રો કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે આગામી સમયમાં, તેમાં જુનિયર કલાર્ક અને બીજી ઘણી બધી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. જો તમે આપણી વોટ્સઅપની ચેનલની અંદર જોઈન થવા માંગતા હોય તો અહીં તમામ અપડેટ નોકરીની તમને રેગ્યુલર મળતી રહેશે, તો તેના માટે તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. હવે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કુલ અઢાર જેટલી જગ્યાઓ છે, જેમાં સમાવેશ થાય છે division officer, station officer, fireman, mechanical, junior clerk, telephone operator, sweeper અને સિક્યુરિટી ગાર્ડ જેવી અલગ અલગ જગ્યાઓનો સમાવેશ થાય છે. જેની પ્રક્રિયા ઓનલાઈન છે, જેનું ફોર્મ ઓનલાઈન ડાઉનલોડ કરવાનું છે, પરંતુ પ્રક્રિયા ઓફલાઈન છે. અંતિમ તારીખની વાત કરી લઈએ તો જે પણ ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરવા માગે છે તે વીસ બે બે હજાર ચોવીસ પહેલાં અરજી કરી દે, ત્યારબાદ તેના આના માટે ફોર્મ ભરી શકશે નહીં. કોઈ પણ જાતની એપ્લિકેશન ફી ભરવાની નથી, તદ્દન મફતમાં તમારે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી તમે ફોર્મ ડાઉનલોડ કરી તમારા ફોટા ચોંટાડી, તમારી વિગતવાર માહિતી લખી, તમારો અનુભવનું સર્ટિફિકેટ અને તમારા ડોક્યુમેન્ટ તેની સાથે જોઈન્ટ કરી અને સત્તાવાર જાહેરાતની અંદર આપેલા એડ્રેસ ઉપર તમારે મોકલી આપવાના છે, એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. આમાં કોઈ પણ જાતની અઘરી પ્રોસેસ નથી. હવે કુલ જગ્યાની વાત કરી લઈએ તો ડિવિઝન ઓફિસર માટે એક જગ્યા છે, રેડી. સ્ટેશન ઓફિસર માટે એક જગ્યા છે, ફાયરમેન માટે ચાર જગ્યા છે, મિકેનિકલ માટે ત્રણ જગ્યા છે, જુનિયર ક્લાર્ક માટે એક જગ્યા છે, ટેલિફોન ઓપરેટર માટે ચાર જગ્યા છે, જ્યારે સ્વીપર માટે બે અને સિક્યુરિટી ગાર્ડ માટે એમ કુલ અઢાર જેટલી જગ્યાનો સમાવેશ કરવામાં આવે છે. જેની આપણે અહીંયા આપણે આપેલું છે, બરાબર છે, કે આની અંદર તમામ વિગતવાર માહિતી આપેલી છે, તે તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આના માટે ફોર્મ ભરી શકશો. હવે લાયકાતની વાત કરી લઈએ તો અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાત અને અનુભવની જરૂર પડશે, તો તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો સત્તાવાર જાહેરાત વાંચી લેવી, કારણ કે ઘણી બધી પોસ્ટ છે અને તેની અનુભવની રિક્વાયરમેન્ટ છે, તો તે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી વાંચી લેજો. પખાર પગાર ધોરણની વાત કરી લઈએ આપણે તો પગાર ધોરણની અંદર સાત હજાર પાંચસોથી લઈ અને વધુમાં વધુ પાંત્રીસ હજાર સુધી પગાર ધોરણ આપવામાં આવશે. આ કરાર આધારિત ભરતી છે, આ પરમિનન્ટ નોકરી નથી. અગિયાર માસના કરાર આધારિત આ ભરતી કરવામાં આવે છે.
અરજી ફીની વાત કરીએ તો જો તમે આ પોસ્ટ માટે અરજી કરવા માંગતા હોય તો તમારે કોઈ પણ જાતની અરજી ફી ભરવાની રહેશે. તદ્દન મફતમાં તમે માત્ર તમારું ફોર્મ મોકલી ફિલઅપ કરી અને તેની સાથે તમારા ડોક્યુમેન્ટ જોઈન્ટ કરી અને આના માટે અરજી કરી શકો છો. હવે ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો જો તમે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જો ફોર્મ ભરવા માગતા હોય તો તેમાં તમારે ઉંમર મર્યાદા વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વચ્ચે હશે અને અમુક પોસ્ટ માટે સાઠ વર્ષ પણ છે. એટલે સત્તાવાર જાહેરાત ખાસ વાંચી લેવી, તેમાં ડિટેલમાં માહિતી આપેલી છે, બરાબર છે. તેની લિંક આપણે અહીંયા આપેલી છે. જાહેરાત વાંચવા માટે અહીં ક્લિક કરો તો અહીં ક્લિક કરી અને તમારે સત્તાવાર જાહેરાત વાંચી લેવાની છે. અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક આપણે અહીંયા નીચે આપેલી છે, ત્યાંથી તમે આ પોસ્ટ માટે અરજી ફોર્મ ડાઉનલોડ કરી અને જે તે એડ્રેસ આ અહીંયા આપેલું છે, બરાબર છે, તેમાં તમારે મોકલી આપવાની રહેશે, એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે, બરાબર છે. સત્તાવાર જાહેરાતમાં એકવાર નજર મારી લઈએ, બરાબર. ત્યારબાદ સત્તાવાર જાહેરાતની વાત કરી લઈએ. નેટની સ્પીડ થોડીક ધીમી છે, બરાબર છે, તો સત્તાવાર જાહેરાત લોડ થવામાં થોડીક વાર લાગે છે. તો ચાલો વિગતવાર માહિતી મેળવી લઈએ. તો જેવી રીતના તમે જોઈ શકો છો કે ડિટેલમાં તમામ માહિતી આપેલી છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અગિયાર માસના કરાર આધારિત આ ભરતી કરવામાં આવે છે, જેમાં હોદ્દો, ખાલી જગ્યા, માસિક ફિક્સ પગાર, શૈક્ષણિક લાયકાત, શારીરિક શારીરિક લાયકાત, અનુભવ અને ઉંમર, બરાબર છે. આ તમામ માટે વિગતવાર માહિતી આપેલી છે, તો તે તમારે ખાસ વાંચી લેવાની રહેશે, બરાબર છે. જેની લિંક મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે ડાયરેક્ટ આ માહિતી વાંચી શકશો અને ફોર્મ ભરી શકશો. આશા રાખું છું તમામ માહિતી તમને સમજાઈ ગઈ હશે. કોઈ પણ વસ્તુ ના સમજાય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો, અમારા દ્વારા થતી હશે એટલી મદદ કરવામાં આવશે. આવી જ ભરતીઓની અપડેટ માટે હમણાં જ આપણી વોટ્સઅપ ચેનલમાં જોઈન થવા માટેની લિંક આની ઉપર ક્લિક કરશો એટલે તમે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જશો, બરાબર છે. આવી જ અપડેટ માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, વિડીયોને તમારા મિત્ર સાથે શેર કરવાનું ના ભૂલતા. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.